જીઆર મુજબ ભરતી કરો. જીઆર મુજબ ભરતી કરો. જીઆર મુજબ ભરતી કરો.
શું શું માંગણી છે ઉમેદવારોની?
જી નમસ્કાર સાહેબ, માંગણી અમારી એ છે કે આ બેનરમાં તમે જોઈ શકો છો કે TET TAT H S G R મુજબ કટઓફ ઘટાડવા માંગશે. સરકારશ્રીનું જીઆર છે એક આઠ બે હજાર ચોવીસનું, બરાબર છે? એની અંદર સરકારે સ્પષ્ટ જોગવાઈ કરેલી છે કે કોઈ પણ વિષયની અંદર જીઆર નંબર છે, આમાં છે જો નિયમ છે બાર પોઈન્ટ બે, નિયમ બાર, એનો પેરેગ્રાફ નંબર બે છે. એમાં સ્પષ્ટ સરકારે ઉલ્લેખ કરેલો છે કે કોઈ પણ વિષયની અંદર તમને પૂરા કેન્ડિડેટ નથી મળતા તમારું જે કટ ઓફ છે ત્યાં સુધી, તો ભરતી સમિતિ એ કટ ઓફ ડાઉન કરી શકે છે, હે ને? અને ડાઉન કરી અને પછી જે બી એમના વેકન્સી છે એ ભરી શકે છે. જેના કારણે બાળકોનું ભવિષ્ય બગડતું અટકે છે, બાળકોનું શિક્ષણ બગડતું અટકે છે અને ઓલરેડી બે મહિના થઈ ગયા છે સાહેબ, બરાબર છે? આ બધા એમને નથી, હવે ઓલરેડી બે મહિના થઈ ગયા છે. છ મહિનાથી આ બધી માંગણી થયેલી છે. દરેક જગ્યાએ શિક્ષણ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં પણ રજૂઆત કરી છે, શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરી છે, ભરતી સમિતિને પણ રજૂઆત કરી છે, પણ છતાં હજી સુધી આજની તારીખ સુધી બે મહિના થઈ ગયા છે, આજની તારીખ સુધી કોઈ પણ નિર્ણય, સચોટ નિર્ણય આવ્યો નથી. એટલે અમારા બધાની માંગણી એ છે કે ભાઈ જીઆર મુજબ ભરતી કરો અને જીઆરમાં જે ઉલ્લેખ કર્યો છે તમે જાતે કર્યો છે, બરાબર છે? તમારા શિક્ષણવિદોએ કરેલો છે, તમારા સચિવોએ કરેલો છે, તમારા ક્લાસ વન ઓફિસરોએ કરેલો છે, બરાબર છે? તો એ તમે મતલબ કે શિક્ષણનું સારું વિચારીને કરેલું છે, હે ને? તમે ભવિષ્યનું વિચારીને કરેલું છે કે ભવિષ્યમાં કદાચ આવી પરિસ્થિતિ ક્રિએટ થાય છે તો પછી આપણે એનો ઉપયોગ કરી શકીએ અને ફોલો કરી શકીએ, તો પછી એ જ ફોલો કરવાનું છે. અમારી માંગણી એ જ છે, અમે કોઈ બીજું માંગતા નથી તમારી જોડે. અમે એટલું જ માંગીએ છીએ કે તમે જે રૂલ્સ બનાવ્યો છે બાર પોઈન્ટ બે, તો બસ એને ફોલો કરવાનું છે અને જે કેન્ડિડેટ જે વિષયની અંદર બાકી રહે છે, જે ભરતી થતી નથી, મતલબ કે સંખ્યા બાકી રહે છે, એને ભરવાની છે અને બાળકોને શિક્ષણ આપવાનું છે. બસ આ જ માંગણી છે. અને ટોટલ છ વિષયો છે. ટોટલ છ વિષયોની અંદર લગભગ સાડા આઠસો થી નવસો જેટલી જગ્યાઓ બાકી રહે છે.
હા, કયા કયા વિષયો છે?
વિષયોની અંદર એવા છે સાહેબ કે જો અહીંયા છે મનોવિજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે, અંગ્રેજી છે, તત્વજ્ઞાન છે, આંકડાશાસ્ત્ર છે, કૃષિ વિજ્ઞાન છે. આમ કરીને ટોટલ છ વિષયો છે. અને આ તમે અહીંયા જોઈ શકો છો, મેં હાઇલાઇટ પણ કરેલું છે, તો ટોટલ આટલી આટલી જગ્યાઓ ખાલી રહે છે.
તમને કયા ટાઈપના અભિપ્રાયો મળે છે અહીંયાથી?
અભિપ્રાયમાં સાહેબ એવું છે કે મંત્રીને રજૂઆત કરી છે કે તમે ભાઈ પોઝિટિવ જ છે તમારા મુદ્દાને ધ્યાનમાં લઈને, કારણ કે તમે ઓલરેડી નિયમનું માગો છો, હકનું માગો છો, આમાં કોઈ બીજી માંગણી છે તો તમે રૂલ્સ ચેન્જ કરવાનું નથી માંગતા. તમે જે રૂલ્સ, અમે જે રૂલ્સ બનાવ્યો છે એને તમે ફોલો કરવાનું કહો છો કે અમે તૈયાર છે, બરાબર? એવી વાત છે સર.
ભરતી પ્રક્રિયા હવે આખરી સ્ટેજમાં છે, જ્યારે વીસ ટકા વેટિંગની શરૂઆત થઈ ગઈ છે બનાવવાની, તો આ ખાલી રહેતા વિષયોમાં હવે સમય આવી ગયો છે આમ તો કે
હા, ચોક્કસ ચોક્કસ. અમારું કહેવાનું એ છે સાહેબ, આજે આજે કેમ આપવું પડ્યું કે હવે એન્ડ સુધી આવી છે ભરતી તમારી, હવે તમે પૂરી કરવા જઈ રહ્યા છો, બરાબર છે? તો ભરતી પૂરી કરવા જઈ રહ્યા છો, તમને છ વિષયો છે, આની અંદર આ કોઈ નાની મોટી જગ્યા નથી સાહેબ, એક બે જગ્યા નથી, લગભગ નવસો જેટલી જગ્યાઓ બાકી રહે છે. તો પછી આ કોઈ નાની મોટી જગ્યા છે અને ઓલરેડી તમે મહેકમ માગેલું છે, નાના વિભાગ પાસેથી પરમિશન પણ લઈ લીધું છે, નવી પરમિશન પણ લેવાની નથી. જો નવી પરમિશન લેવાની થતી હોય તો પણ અમે કદાચ આ સ્ટેજ ઉપર ન પહોંચીએ, પણ નવી નવી પરમિશન નથી લેવાની, તમે ઓલરેડી પરમિશન લઈ લીધેલી છે અને એને તમારે ફોલો કરવાનું છે, બરાબર છે? તો આ થઈ શકે છે, સરકાર ઈચ્છે, ભરતી સમિતિ ઈચ્છે તો થઈ શકે છે. બસ મારી આ માંગણી છે.
ખૂબ ખૂબ આભાર.
ઓકે, ભરતી કરો, નીચું કરો, જીઆર મુજબ ભરતી કરો, કટ ઓફ નીચું કરો, જીઆર મુજબ ભરતી કરો.